ગુજરાતની એમ એસ એમ ઈ ઇકોસિસ્ટમને મજબૂત કરવાની દિશામાં એક નિર્ણાયક ગુણવત્તા યાત્રા છોટાઉદેપુર આવી. ગુણવત્તા યાત્રા ગુજરાતના ઉદ્યોગોમાં ગુણવત્તા અને ઉત્કૃષ્ટતા પ્રત્યેની પ્રતિબદ્ધતાને વધુ મજબૂત બનાવશે. ગુજરાતની એમ એસ એમ ઈ ઇકોસિસ્ટમને મજબૂત કરવાની દિશામાં એક નિર્ણાયક પગલું ભરતા ગુણવત્તા યાત્રા છોટાઉદેપુર જિલ્લામાં આવી હતી. યાત્રા દરમિયાન વર્કશોપ અને ટેકનિકલ સેશનની શ્રેણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉદ્યોગના અગ્રણીઓ, સરકારી અધિકારીઓ અને ગુણવત્તાસભર નિષ્ણાંતોને એકસાથે લાવીને સર્વસમાવેશક અને ટકાઉ ઔદ્યોગિક વિકાસ માટેનો માર્ગ તૈયાર કરવામાં આવ્યો હતો. આ ટેકનિકલ સેશનમાં ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા હેલ્થકેર, શિક્ષણ અને ઉદ્યોગ જેવા ક્ષેત્રોમાં સ્થાપિત ગુણવત્તાયુક્ત વ્યવસ્થાઓ અને પ્રક્રિયાઓની સ્થાપન, ઇન હાઉસ પ્રયોગશાળાઓમાં ગુણવત્તા અને કાર્યકારી ઉત્કૃષ્ટતા લાવવા માટે ક્યુસીઆઈ દ્વારા ઓફર કરવામાં આવતી અને એનબીએલ એક્રિડેટેશન્સ, એમએસએમઈ માટે ગુણવત્તાયુક્ત ઉત્કૃષ્ટતા લાવવા માટે ક્યુસીઆઈ દ્વારા ઝેડઈડી અને લીન પ્રમાણપત્રો ઓફર કરવામાં આવે છે. ફૂડ સેફ્ટી અને સ્ટાન્ડર્ડ ઓથોરિટી ઓફ ઇન્ડિયા ના અધિકારીઓ દ્વારા મુખ્ય નિયમ નિયમનકારી પશુપાલન માર્ગદર્શન, શ્રમ સુરક્ષાને મુદ્દા પર સત્ર, ગુજરાત સરકાર દ્વારા એમએસએમઈ માટે યોજનાઓ અને લાભો જેવી બાબતો પર વર્કશોપ યોજવામાં આવ્યું હતું. ગુણવત્તા યાત્રા રાજ્યભરના આશરે પંચાવન દિવસ સુધી તેની યાત્રા ચાલુ રાખશે. સુરત, વડોદરા, વિદ્યાનગર, ગાંધીનગર જેવા મુખ્ય ઔદ્યોગિક કેન્દ્રો સહિત અન્ય અગિયાર જિલ્લાઓ સુધી પહોંચશે અને ગુજરાતના ઉદ્યોગોમાં ગુણવત્તા અને ઉત્કૃષ્ટતા પ્રત્યેની પ્રતિબદ્ધતાને વધુ મજબૂત બનાવશે. આ યાત્રા રાજ્યભરમાં એમએસએમઈને ઝેડ ઈડી, આઈએસઓ અને લીન સર્ટિફિકેટ અને એનબી એનએબીએલ એક્રિડેશન જેવી યોજનાઓ સાથે પ્રમાણપત્રોને પ્રોત્સાહિત પ્રોત્સાહન મળશે અને તેમને વિકસિત ગુજરાત, વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે સક્ષમ બનાવશે. આ પ્રસંગે એપીએમસી છોટાઉદેપુર ચેરમેન શ્રી મુકેશભાઈ પટેલ, લઘુ ઉદ્યોગ ભારતી છોટાઉદેપુર પ્રમુખ રમાકાંતભાઈ કાંતિભાઈ ધોબી, મિનરલ મર્ચન્ટ એસોસિએશનના છોટાઉદેપુર ઉપપ્રમુખ વિઠ્ઠલભાઈ પટેલ, ડોલોમાઇટ મર્ચન્ટ એસોસિએશનના સેક્રેટરી હરેશભાઈ જેઠવા, ડીઆઈસી છોટાઉદેપુર જીએમઆરએસ પટેલ, એનક્યુબી Q P Quality Council of India Delhi એચઓના સંયુક્ત નિર્દેશક શ્રી મનમોહનસિંહ, N B Q P Quality Council of India Ahmedabad Regional Officer સલાહકાર શ્રી જગત પટેલ સહિત ઉદ્યોગના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.